શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મંગળવાર સ્પેશિયલમાં ભગવાન શ્રી હનુમાનજીનું મંગળવારનું વ્રત કથા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલ કો જન્મે મંગલ હી કરને મંગલમય હનુમાન. મિત્રો, મંગળવાર એ હનુમાનજીનો પ્રિય વાર છે. મંગળવારના દિવસે ભગવાન શ્રી હનુમાનજીનો જન્મ થયો હતો અને મંગળવારે જ હનુમાનજીની ખાસ પૂજા વિધિ કરવામાં આવે છે. ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે ભક્તો મંગળવારનું વ્રતનો નિયમ લે છે. મંગળવાર માત્ર ભગવાન હનુમાનજીની પ્રસન્નતા માટે જ નહીં, પરંતુ જાતકોની કુંડળીમાં જો મંગળ કમજોર હોય, મંગળની સ્થિતિ બરાબર ના હોય, મંગળ નીચનો હોય કે માંગલિક દોષ હોય, તે ભક્તો પણ આ મંગળવારનું વ્રત કરે એવી સલાહ જ્યોતિષશાસ્ત્ર દ્વારા દેવામાં આવે છે. મંગળવારનું આ વ્રત સ્ત્રી પુરુષો કોઈ પણ કરી શકે છે. માનવામાં આવે છે કે સાચી શ્રદ્ધા, ભક્તિ, આસ્થા સાથે જો મંગળવારનું આ વ્રત કરવામાં આવે તો સંતાન પ્રાપ્તિ પણ થાય છે અને સમસ્ત મનોકામના ભક્તોની પૂરી કરે છે બજરંગબલી દેવ. મંગળવારનું વ્રત કરવાથી મનુષ્યની અંદર સાહસ, પરાક્રમ વધે છે અને ભૂત પ્રેત બાધા, ગ્રહ બાધા, પીડા આદિનું શમન થાય છે. હનુમાનજીની સાથે મંગલ દેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મંગળવારના વ્રતનો નિયમ, વ્રતનું મહત્વ અને ઉદ્યાપન વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. સૌપ્રથમ જાણીએ કે મંગળવારનું વ્રતનું મહત્વ શું છે. જો જીવનમાં શત્રુ પરેશાન કરતા હોય, રોગ ઋણ કર્જથી જીવન અસ્તવ્યસ્ત બનેલું હોય, નોકરી ના મળતી હોય અથવા કોઈ પણ એવી સમસ્યા હોય કે જેનું સમાધાન ન થતું હોય, તેવા ભક્તોએ, તેવા મનુષ્યએ મંગળવારનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વારંવાર જાદુ ટોનાના શિકાર બનતા હોય તે લોકો પણ મંગળવારનું વ્રત કરે. જ્યોતિષશાસ્ત્રમાં પણ કહેવાયું છે કે મંગળવાર એ મંગલ ગ્રહને સમર્પિત છે. મંગળ ગ્રહ કે જે ભૂમિના પુત્ર છે અને શિવજીના પણ સંતાન કહેવામાં આવે છે, તેવા મંગલદેવ કે જે શક્તિશાળી છે, દેવોના સેનાપતિના રૂપમાં આપણે તેમની પૂજા પણ કરીએ છીએ.
તે મંગળ ગ્રહની શાંતિ માટે અથવા તો તે મંગલદેવ ભૂમિ સંબંધી, વાહન સંબંધી યોગ જો પ્રાપ્ત કરવો હોય, જમીન મકાનમાં લેણાદેણી ન હોય તો પણ આ મંગળવારનું વ્રત કરવું જોઈએ કે જેથી ભૂમિનો લાભ પ્રાપ્ત થાય અને કર્જમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીએ મંગળવારની આ વ્રત વિધિ વિશે. મંગળવારનું વ્રત કોઈ પણ ભક્તો કરી શકે છે. મંગળવારનું આ વ્રત 11 કે 21 મંગળવારનું વ્રતનો નિયમ લેવાનો હોય છે. જે લોકો વ્રત રાખવા માંગતા હોય તેણે સંકલ્પ લઈને આ વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. વ્રતવાળા દિવસે સૂર્યોદય પૂર્વે સ્નાન કરીને લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને ઘરના ઈશાન ખૂણામાં, એટલે કે પૂર્વ અને ઉત્તરનો જે ખૂણો છે ત્યાં હનુમાનજીની મૂર્તિ કે ચિત્રને સ્થાપિત કરવું જોઈએ. હનુમાનજીની મૂર્તિ સમક્ષ દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ભગવાનને ફૂલમાલા, યજ્ઞોપવિત, રોલી, સિંદૂર આદિ ચઢાવવા જોઈએ. ફળ તથા પ્રસાદ પણ ભોગમાં ધરાવવો જોઈએ. મંગળવારના દિવસે હનુમાનજીની જ્યારે આપણે પૂજા કરીએ ત્યારે ખાસ ધ્યાન રાખવું, એક લાકડાની ચોકી કે બાજોટ પાથરીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું અને તેની ઉપર અક્ષતની ઢગલી કરીને ત્યારબાદ હનુમાનજીનો ફોટો કે મૂર્તિ રાખવું. હનુમાનજીના આ ફોટા કે મૂર્તિને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ઇત્ર ચડાવવું જોઈએ. લાલ પુષ્પ, લાલ ચંદન, લાલ મીઠા વ્યંજન, લાલ બુંદી કે પછી લાલ કલરના જે લાલાશ પડતા લાડુ હોય, ઘઉંના લાડુ હોય તે પણ ધરી શકાય. લાલ વસ્ત્ર, રોલી, મોલી આદિથી હનુમાનજીની પૂજા કરવી જોઈએ. ભાઈઓ હનુમાનજીને ચોલા પણ ચડાવી શકે છે. હનુમાનજીની સમક્ષ ચમેલીના તેલનો પણ દીપક કરી શકાય છે. ત્યારબાદ મંગળવારના વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય અને સુંદરકાંડનો પાઠ થાય તો પણ ઉત્તમ. ત્યારબાદ હનુમાનજીની આરતી અવશ્ય કરવી જોઈએ. હનુમાનજીની પૂજા સવારે થઈ જાય પછી એક ટાઈમ ભોજન લેવાનું હોય છે, તે બપોરે પણ લઈ શકાય છે અને સાંજે પણ લઈ શકાય છે. કોઈ પણ એક ટાઈમ ભોજન લઈ શકાય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. હનુમાનજીની તથા મંગલદેવના મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. માનતા, બાધા, આખડી દ્વારા પણ આ મંગળવારનું વ્રત રાખી શકાય છે. હવે આપણે સાંભળીએ કે મંગળવારના વ્રતનું ઉદ્યાપન કેવી રીતે કરવું.
મંગળવારનું વ્રત કરનાર જો 11 કે 21 મંગળવારની માનતા માની હોય ત્યારે 11 કે 21મો જ્યારે મંગળવાર આવે ત્યારે યોગ્ય બ્રાહ્મણની સલાહ લઈને ઉદ્યાપન કરવું જોઈએ. સંભવ હોય તો શુક્લ પક્ષમાં જ્યારે મંગળવાર આવે ત્યારે ઉદ્યાપન કરવું અને ઉદ્યાપનના અંતે શ્રી હનુમાનજી અને મંગલદેવના સંયુક્ત રૂપમાં હવન અને પૂજન કાર્ય કરવું જોઈએ. એના માટે યોગ્ય બ્રાહ્મણની સહાયતા લેવી જોઈએ. ઉદ્યાપન કર્યા બાદ બીજી વાર પણ આ વ્રત કરી શકાય છે અને અમુક સમય પછી પણ ફરી આ વ્રત રાખી શકાય છે. વ્રત ગમે એટલી વાર કરી શકાય છે જ્યારે આપણે માનતા પૂરી કરી હોય 11 કે 21 મંગળવારની, ત્યાર પછી. મંગળવારના ઉદ્યાપનમાં સવારે જલ્દી ઉઠવું જોઈએ અને સ્નાન કરીને પવિત્ર થઈ જવું જોઈએ. પૂજા સ્થાનને સાફ કરી ગંગાજળથી અને પૂજન સામગ્રી એકત્રિત કરી લેવી જોઈએ. દાનના રૂપમાં ઘઉં, લાલ મસૂરની દાળ, ગોળ, લાલ વસ્ત્ર, તલ, ગોળના લાડુ આદિ પણ દાન કરી શકાય છે. તત્પશ્ચાત બ્રાહ્મણને ભોજન કરાવીને સ્વયં ભોજન કરવું જોઈએ. આવી રીતે મંગળવારના વ્રતની ઉદ્યાપન વિધિ પૂર્ણ થાય છે. મિત્રો, તો આપણે જાણ્યું કે મંગળવારનું વ્રત કેવી રીતે કરવું તથા વ્રતના લાભ શું થાય છે, વ્રતનો મહિમા શું છે. હવે આપણે સાંભળીએ મંગળવારના વ્રતની કથા. બોલો ભગવાન મંગલદેવની જય, પવનપુત્ર હનુમાનજી મહારાજની જય. એક ગામમાં નિસંતાન બ્રાહ્મણ દંપતી રહેતા હતા. કોઈ પણ સંતાન ન હોવાને કારણે બ્રાહ્મણ દંપતી હંમેશા દુઃખી રહેતા હતા. એક સમય બ્રાહ્મણ દેવ વનમાં હનુમાનજીની પૂજા કરવા માટે ગયા. ત્યાં પૂજા કરીને મહાવીરજીને પુત્રની કામના માટે પ્રાર્થના કરવા લાગ્યા કે હે પવનપુત્ર હનુમાનજી મહારાજ, મને એક સંતાન આપો. આ તરફ ઘરમાં પણ એ બ્રાહ્મણ દેવના સ્ત્રી બ્રાહ્મણી પણ પુત્રની કામના માટે મંગળવારનું વ્રત કરવા લાગ્યા. મંગળવારના દિવસે વ્રતના અંતે હનુમાનજીને ભોગ લગાવીને ભોજન કરતા હતા. એક દિવસ અમુક કારણસર બ્રાહ્મણી ભોજન બનાવી ના શક્યા, ત્યારે હનુમાનજીને ભોગ પણ લાગી ન શક્યો. એમનું પ્રણ હતું કે મંગળવારના દિવસે હનુમાનજીને ભોજન કરાવીને ભોજન ભગવાનને સમર્પિત કરીને પોતે ભોજન કરે. આમ હનુમાનજીને ભોજન ભોગમાં લગાવી ના શક્યા અને 6 દિવસ સુધી એમને એમ બીમારીની હાલતમાં રહ્યા. મંગળવારના દિવસે બેહોશ પણ થઈ ગયા. હનુમાનજી પ્રત્યે નિષ્ઠા અને લગન જોઈને ભગવાન શ્રી પવનપુત્ર અત્યંત પ્રસન્ન થયા. ભગવાન શ્રી હનુમાનજીએ આશીર્વાદના રૂપમાં બ્રાહ્મણીને એક પુત્ર સંતાન આપ્યું અને કહ્યું કે આ તમારી સેવા કરશે.
આમ કહીને હનુમાનજી તો અદૃશ્ય થઈ ગયા. બાળકને પ્રાપ્ત કરીને બ્રાહ્મણી તો અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમણે બાળકનું નામ મંગલ રાખ્યું, કારણ કે મંગળવારે જ હનુમાનજીએ પ્રસન્ન થઈને બાળક પ્રદાન કર્યું હતું. અમુક સમય પછી બ્રાહ્મણદેવ ઘેરે આવ્યા અને બ્રાહ્મણ દેવે આ બાળકને રમતા જોયો. ઘરમાં બાળકને જોઈને પૂછ્યું કે આ કોણ છે? પતિનો આવો પ્રશ્ન સાંભળીને પત્ની બ્રાહ્મણી બોલ્યા, પતિદેવ, મંગળવારના વ્રતથી પ્રસન્ન થઈને હનુમાનજીએ મને આ બાળક આપ્યું છે. બ્રાહ્મણને પોતાની પત્નીની વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. ભલા આમ કાંઈ કોઈ દેવ પ્રસન્ન થઈને બાળક આપી દે છે? બ્રાહ્મણના મનમાં શંકાએ ઘર કર્યું અને એક દિવસ મોકો જોઈને બ્રાહ્મણ દેવે તો બાળકને કૂવામાં નાખી દીધું અને ઘેરે આવી ગયા. ત્યારે બ્રાહ્મણીએ પૂછ્યું કે પતિદેવ, મંગળ ક્યાં છે? ત્યારે બ્રાહ્મણીનો આ પ્રશ્ન સાંભળીને જ મંગળ તો હસતો હસતો પાછળથી આવી રહ્યો છે અને બ્રાહ્મણ પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે કે આને તો મેં કૂવામાં નાખ્યો હતો, આ કેવી રીતે બહાર આવી ગયો? બ્રાહ્મણ મનમાં ને મનમાં આમ વિચારતા વિચારતા ઊંઘી ગયા. રાત્રે હનુમાનજીએ બ્રાહ્મણ દેવને દર્શન આપ્યા અને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, આ પુત્ર મેં જ તમારી પત્નીને આપ્યો છે. બ્રાહ્મણ દેવ પણ સત્ય જાણીને ઘણા પ્રસન્ન થયા અને તેમણે પોતાની પત્નીનો આદર સત્કાર કર્યો. ત્યારબાદ બ્રાહ્મણ દંપતી પ્રત્યેક મંગળવારનું વ્રત રાખવા લાગ્યા. જે મનુષ્ય મંગળવારનું આ વ્રત કરે છે, કથા સાંભળે છે, સંભળાવે છે, તેમની ઉપર મંગલદેવ અને હનુમાનજીની સદૈવ કૃપા રહે છે. સર્વ કષ્ટ દૂર થાય છે, સુખ પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, સંતાન ન હોય તેને સંતાન પ્રાપ્તિ થાય છે, સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે અને હનુમાનજીની દયાના પાત્ર બને છે. એવું આ પવિત્ર અને લાભ આપનારું હનુમાનજીનું વ્રત છે, જે નકારાત્મક પ્રભાવ જીવનમાંથી દૂર કરે છે. બોલો હનુમાનજી મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું મંગળવારના વ્રતનો મહિમા, વ્રત વિધિ, વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ દનુજવન કૃશાનુમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણનિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત આત્મજમ નમામિ. બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.